થરા ઓગડ વિદ્યા મંદિર અને શેઠ એમસી શાહ કન્યા વિદ્યાલયમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. શિક્ષક દિવસ વિશ્વમાં શિક્ષકોના માનમાં ઉજવવામાં આવતો દિવસ છે, જે 5 સપ્ટેમ્બરના રોજ વિશ્વ શિક્ષક દિવસ તરીકે મનાવવામાં આવે છે, જ્યારે ભારતના શિક્ષક દિન તરીકે વર્ષની 5મી સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવે છે. આ દિવસ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ છે, જેમને તેમની યાદમાં ભારતમાં શિક્ષક દિન તરીકે મનાવવામાં આવે છે. આમ આજના દિવસે સમગ્ર ભારતમાં શિક્ષક દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે કાંકરેજના થરામાં દરેક શાળા કોલેજોમાં પણ આજના દિવસે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે કાંકરેજના થરામાં દરેક શાળા કોલેજોમાં આજના દિવસે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં થરામાં આવેલ ઓગડ વિદ્યા મંદિર અને શેઠ એમસી શાહ કન્યા વિદ્યાલય ખાતે શિક્ષક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઓગડ વિદ્યા મંદિરના પ્રિન્સિપલ શ્રી ડૉક્ટર હિમાંશુ શાહ અને શિક્ષક સોહાગ બારોટ તેમજ શાળાના શિક્ષકો અને શેઠ એમસી શાહ કન્યા વિદ્યાલયના પ્રિન્સિપલ શ્રી ગીરાબેન ડી અખાણી અને શાળાના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ બંને શાળામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓગડ વિદ્યા મંદિરના પ્રિન્સિપાલશ્રીની ભૂમિકા અદા કરનાર પ્રજાપતિ જાગૃતિબેન અને સુપરવાઇઝર તરીકે વાઘેલા દિગ્વિજયસિંહ અને શેઠ એમસી શાહ કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીની ખુશી પ્રજાપતિએ પ્રિન્સિપલની ભૂમિકા અદા કરી હતી અને શાળાની બીજી વિદ્યાર્થીઓએ પણ શિક્ષકની ભૂમિકા ભજવી હતી અને આજના દિવસના પોતાના અનુભવો વ્યક્ત કરી વિદ્યાર્થીઓનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. જીવન ઘડતરમાં શિક્ષકના સિંહ ફાળાની અગત્યતા વ્યક્ત કરી હતી. આમ શાળાના વિદ્યાર્થીઓએ પણ આજના દિવસે ભણાવવામાં કેવો અનુભવ થયો તે પણ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથી અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
વિદ્યાર્થીમાંથી અમુક શિક્ષક અને શિક્ષિકાઓ બન્યા છે. આપણે તેમને ખૂબ જ સહકાર આપીને તેમને ભણાવવાની ઈચ્છાને વધુ સારી કરશું અને આપણે એમને સારો રિસ્પોન્સ આપશું. તમામ જે શિક્ષકો બન્યા છે તેમને હું એટલું જ કહીશ, આજે આપણે જે રોલમાં આવ્યા છીએ, આજે આપણે શિક્ષક છીએ, વિદ્યાર્થી નથી, એટલે શિક્ષક તરીકે વર્તન કરશું અને આપણું જે ફરજ.